નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, હવે આ માર્ચ મહિનો ચાલુ થઈ ગયો છે અને ઘણા બધા ખેડૂતોએ તલનું વાવેતર કર્યું છે અને તલ લગભગ પંદરથી વીસ દિવસની આજુબાજુના થઈ ગયા છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ ધુળભાઈ, તલમાં પાણી ક્યારે આપવું, તલમાં પાણી પાવાની ચોક્કસ સિસ્ટમ હોય છે, કઈ કઈ રીતે આપણે પાણી આપવું જોઈએ એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો ટૂંકમાં ખેડૂત મિત્રો, આજના વીડિયો તમે પહેલેથી છેલ્લે સુધી શાંતિથી જોઈજો કે ભાઈ તલમાં પિયત અવસ્થા કે તલમાં કઈ કઈ અવસ્થાએ પાણી આપવું જોઈએ એના માટેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. આમ જોવા જઈએ તો કે તલ એ કોમળ પાક છે અને તલમાં પાણી આપવાની એક ચોક્કસ વ્યવસ્થા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો તલમાં પાણી આપવામાં અનુભવ હોતો નથી અને પાણી આપી અને તલમાં નુકસાન પણ કરતા હોય છે. ઘણા બધા નવા ખેડૂત મિત્રો બનેલા હોય છે અથવા તો ઘણા બધા ખેડૂત મિત્રો હીરા હીરા ઘસતા ઘસતા ખેતીમાં આવ્યા હોય અથવા તો નવા ખેડૂતો હોય, એમને ખબર નથી હોતી કે ભાઈ તલમાં ક્યારે પાણી આપવું જોઈએ અને તલમાં પાણી આપે તો તલને નુકસાન થતું હોય છે અથવા તો તલ ઊભા સુકાઈ જતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તલમાં ચોક્કસ તલમાં કઈ કઈ અવસ્થાએ પિયત આપવું જોઈએ એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ તો કોઈ પણ પાકમાં જળ એ જીવન છે, માટે પાણીનો આપણે વ્યવસ્થિત ઉપયોગ કરવો જોઈએ. આમ જોવા જઈએ તો કે મોદી સરકારના રાજમાં પાણીની ભરપૂર ભરપૂર માત્રામાં પાણી કેનલ દ્વારા મળી રહે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો આડેધડ પાણીનો ઉપયોગ કરતા હોય છે. તો આડેધડ પાણીનો ઉપયોગ ન કરતા તમે જો વ્યવસ્થિત પાણીનો ઉપયોગ કરો તો ઉત્પાદનમાં આપણને ચોક્કસ ફાયદો થતો હોય છે. તો એના માટે શું શું કરવું જોઈએ એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો ભાઈ, એક તો ક્યારા તમારે મધ્યમ બનાવવા જોઈએ, ક્યારા મધ્યમ બનાવવા જોઈએ, બહુ લાંબા હળપટ પાણી જાય ઘાયા ઘા અને પાણીનો બગાડ થાય એવા ક્યારા નહીં, ક્યારા મધ્યમ બનાવવા જોઈએ. બીજું, પાણી ધીમી ગતિએ તલમાં આપવું જોઈએ, તલ ડૂબે નહીં એ રીતે પાણી આપવું જોઈએ અને ક્યારા ભરાય ન રહે એ રીતે પાણી આપવું, અથવા તો એક ક્યારામાં પાણી ન ન જવા દેતા યુનુસભાઈ બે ક્યારામાં પાણી જાય એ રીતે પાણી આપો તો ધીમે ધીમે તલ ડૂબે નહીં એ રીતે પાણી આપવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. આ ઉપરાંત તલના પાકમાં મીઠા પાણીની જરૂરિયાત હોય છે, ખારું પાણી ચાલે નહીં. ઘણા બધા એરિયામાં તલમાં ખારું પાણી હોય છે. ટૂંકમાં પાણી એવું હોવું જોઈએ કે ચા ફાટે નહીં, તમે ચા બનાવો અને દૂધ નાખો તો ચા ફાટે નહીં એવું પાણી હોવું જોઈએ. ખારા પાણીમાં ખારા ખારું પાણી તલના પાકને અનુકૂળ આવતું નથી, એટલે ખારું પાણી હોવું જોઈએ નહીં. આ બાદ કે તલ ઉગ્યા બાદ તલનો છોડ છ પાંદડાનો થાય ત્યારે પિયત આપવું જોઈએ. દિવસો ભલે ગમે તેટલા હોય, દિવસો સાથે કંઈ લેવા દેવા હોતો નથી. તલનો પાક છ પાંદડા થાય એ પહેલાં પાણી આપવું જોઈએ નહીં. એ પહેલાં આપો તો તલ ડૂબમાં આવે ને ઊભા ફૂંકાઈ જાય છે. એટલે તલના પાકમાં ઉગ્યા બાદ તલ છ છ પાંદડાના થાય ત્યારે પાણી આપવું. દિવસો ભલે તમારે જમીનની ઓલે મુજબ ઓછું વધારે દિવસો થઈ શકે છે તલના વૃદ્ધિ વિકાસમાં. ત્યારબાદ ઉગ્યા બાદ તલમાં સુકારો ના લાગે એના માટે તમારે સારી કંપનીના ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા અહીંયા જોવા જઈએ તો ભાઈ આવડો રોકો છે, થાયોફિનેટ મિથાઇલ રોકો. જો સુકારાના પ્રશ્ન રહે તો તમે રોકો પણ વાપરી શકો છો. ત્યારબાદ અદામાનું માસ્ટર કોપર આવે છે, કોપર બેઝ ફંગીસાઇડ, એ પણ વાપરી શકો છો. તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને અત્યારે જોવા જઈએ તો કે તલમાં આપણે જોવા જઈએ તો તલમાં સારા ઉગાવવા માટે, તો કે તલના પાકમાં સારા ઉગાવવા માટે આપણે ઓરવણ કરીને ઉપરા ઉપરી બે પિયત આપવાના છે. ઉપરા ઉપરી બે પિયત, ઉગ્યા પહેલા ઉપરા ઉપરી બે પિયત. પહેલું પિયત આપ્યું, તલ ઉગ્યા નહીં એ પહેલા ચોથા પાંચમા દિવસે બીજું પિયત આપવાનું છે. એટલે ઉગ્યા પહેલા ઉપરા ઉપરી બે પિયત આપ્યા બાદ તમારે તલ વીસથી પચીસ દિવસ સુધી કડકાવા દેવાના છે. કે તલનો છોડ છ પાંદડાનો ના થાય, છ થી આઠ પાંદનો ના થાય ત્યાં સુધી પ્રથમ પિયત આપવાનું નથી. ઉગ્યા બાદનું પહેલું પિયત, તો ઉગ્યા બાદનું પહેલું પિયત તો ખેડૂત મિત્રો પચીસથી ત્રીસ દિવસે, એટલે પચીસથી ત્રીસ દિવસ સુધી તમે તલને કડકાવા દેશો અને ત્યારબાદ જો તમે પ્રથમ પિયત આપશો તો તલમાં ઉત્પાદનમાં સારામાં સારો ફાયદો થાય છે. ત્યારબાદ બીજું પિયત ખેડૂત મિત્રો, તો બીજું પિયત કે પાંત્રીસથી ચાલીસ દિવસે જ્યારે ફૂલ બેસવાની અવસ્થાએ પાંત્રીસથી ચાલીસ દિવસે થોડા થોડા ફૂલ આપણને ખેતરમાં દેખાતા ચાલુ થાય ત્યારે ફૂલ બેસવાની અવસ્થાએ આપવું જોઈએ. ત્યારબાદ ત્રીજું પિયત, ત્રીજું પિયત તો ખેડૂત મિત્રો પિસ્તાળીસથી પચાસ દિવસે, ત્રીજું પિયત તો કે પિસ્તાળીસથી પચાસ દિવસે બઢા બેસતા હોય ફૂલ બેસીને ત્યારબાદ અઠવાડિયા દસ દિવસમાં તમારે બઢા બેસતા હોય, બઢા બેસતી અવસ્થાએ ત્રીજું પિયત આપવું જોઈએ. ત્યારબાદ ચોથા પિયતની વાત કરીએ તો ચોથું પિયત ખેડૂત મિત્રો તમારે પંચાવનથી સાઠ દિવસે, પંચાવનથી સાઠ દિવસે એટલે કે બઢાના વિકાસની અવસ્થાએ તમારે ચોથું પિયત આપવાનું હોય. એમ લાગે કે હવે બઢા ઘણા બધા બેસી ગયા, બઢાના વૃદ્ધિ વિકાસ માટે પાણીની જરૂરિયાત થાય છે ત્યારે તમારે ચોથું પિયત આપવાનું હોય છે. ત્યારબાદ પાંચમું પિયત તો કે પાંચમું પિયત તમારે તલ પાસઠથી સિત્તેર દિવસના થાય ત્યારે દાણો બંધાઈ ગયો હોય, દાણાનો વૃદ્ધિ વિકાસ સારો થાય ત્યારે તમારે પાંચમું પિયત આપવાનું હોય છે. ત્યારબાદ ટૂંકમાં પાસઠથી સિત્તેર દિવસ બાદ તલને પાણીની જરૂરિયાત પડતી નથી. અથવા તો તમારે ઓછા પાણી હોય, તમે જો લેટ વાવેતર કર્યું હોય તો ઓછા પાણીએ પણ તલ તૈયાર થઈ જતા હોય છે. એટલે અને આ ઉપરાંત ખેડૂત મિત્રો પાણી પાવામાં તમે ચોક્કસ તમારી જમીન મુજબ, તમારી જમીન રેતાળ છે, કાળી છે, પાણી કેટલું સહન કરી શકે છે એના ઉપર છે, કે ઢાળવાળી છે, કે પાણી તમારે ઘણી વખત હોય તમે આજે પાણી પાઓ તો ત્રણ દિવસ પછી જમીન સુકાતી હોય તો તમારે અઠવાડિયા અઠવાડિયા અથવા તો પાંચ પાંચ દિવસે પણ પિયત આપવું આપવું પડતું હોય છે. અને ચીકણી માટી હોય પંદરથી વીસ દિવસ સુધી ભેજ ના મૂકતી હોય તો તમે પંદર દિવસે પણ પાણી આપી શકો છો. એ ખેડૂત મિત્રો તમારી પોતાની જમીન ઉપર આધાર રાખે છે. તો ખેડૂત મિત્રો આ વાત હતી આપણે તલમાં પિયત કઈ કઈ અવસ્થાએ આપવું જોઈએ. ટૂંકમાં ખાસ ધ્યાન રાખજો તલનો છોડ છ પાનનો થાય નહીં ત્યાં ત્યાં સુધી પાણી આપવાનું નથી. ઉપરાપરી બે પિયત આપી અને તલનો છોડ છ પાંદડા થાય ત્યારબાદ પાણી આપવું. તો કે બીજું કે પાંત્રીસથી ચાલીસ દિવસે ફૂલ અવસ્થાએ આપવું. ત્રીજું તો કે પિસ્તાળીસથી પચાસ દિવસે બરડા બે ત્યારે આપવું. ચોથું પંચાવનથી સાઠ દિવસે બરડાના વિકાસ અવસ્થામાં આપવાનું છે. પાંચમું પિયત પાસઠથી સિત્તેર દિવસે દાણાના વિકાસ અવસ્થાએ આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત હતી તલના પિયતની. અને ઘણા બધા ખેડૂત મિત્રો પાણી આપવામાં ભૂલ કરે તો તલના ઉત્પાદનમાં ઘણો બધો આડઅસર થાય છે અથવા તો ઉત્પાદનમાં ઘણી બધી નુકસાની જતી હોય છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રો નવા આવ્યા હોય છે ખેતીમાં કે હીરા ઘસતા ઘસતા કે હીરામાં મંદી છે તો કે જીરામાં અને જીરા પૂરા કરીને કે હવે તલમાં આપણે કામે વળી ગઈએ તો પાણી પાપ પાણી કઈ રીતે આપવું એની સિસ્ટમને ખ્યાલ હોતી નથી. એટલે ખેડૂત મિત્રો, જો તલમાં પાણી આપવામાં જે ખેડૂત મિત્રોને અનુભવ હોય એને સારામાં સારો ફાયદો થાય છે. તો ટૂંકમાં જે ખેડૂત મિત્રોને અનુભવ હોય એ વધારે ઉત્પાદન પણ લઈ શકે છે અને ફાયદો પણ થતો હોય છે. એટલા માટે આજનો વીડિયો બનાવવાનો આપણો ધ્યેય હતો કે આપણા ખેડૂત મિત્રોને તલમાં કઈ અવસ્થાએ પાણી આપવાથી ફાયદો થાય એના વિશેની આજે આપણે આ માહિતી આપી છે. જો ખેડૂત મિત્રો તમને આ માહિતી સાચી અને સારી લાગી હોય તો તમારા ગ્રુપમાં જે ખેડૂત મિત્રોએ તલ તલનું વાવેતર કર્યું હોય એમને કઈ કઈ અવસ્થાએ પાણી આપવું એની પણ માહિતી મળતી રહે એટલા માટે આ વીડિયો તમે બને ત્યાં સુધી શેર કરજો અને બીજાને જાણ કરજો. હવે પછી આપણે તલના પાકમાં નવો કોઈ વીડિયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.